નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ચાર દિવસના ગુજરાત પ્રવાસે છે. તેમનું સ્વાગત રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા કરશે. પ્રથમ દિવસે તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે અને કેવડિયા ખાતે એકતાનગરમાં રાત્રિ રોકાણ કરશે. છવ્વીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રપતિ મધ્યપ્રદેશના છતરપુરમાં સમૂહ લગ્ન સમારોહમાં હાજરી આપશે. સાંજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે શ્રદ્ધાંજલિ અર્પશે અને નર્મદા આરતીના સાક્ષી બનશે. ત્યારબાદ એકતાનગરમાં રાત્રિ રોકાણ કરશે. સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે રાષ્ટ્રપતિ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેના પ્રોજેક્ટો અને એકતા કૌશલ્ય વિકાસ કેન્દ્રની મુલાકાત લેશે. બપોરે અમદાવાદ ખાતે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના ચુમ્માલીસમાં દીક્ષાંત સમારોહમાં ભાગ લેશે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ગાંધીનગર ખાતે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં હાજરી આપશે. ત્યારબાદ કચ્છની મુલાકાતે જશે. કચ્છમાં ભુજના સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સફેદ રણની મુલાકાત લેશે. એક માર્ચે ધોળાવીરા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લેશે. આ પ્રવાસ દરમિયાન વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. અગાઉ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ બે હજાર અઢાર અને ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ પણ કચ્છની મુલાકાત લઈ ચૂક્યા છે, જે આ પ્રવાસના મહત્વને દર્શાવે છે.